નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. કચ્છમાં કાળમુખા દુકાળોએ 1973-74ના અરસામાં જ્યારે કાળો કેર વર્તાવ્યો હતો અને લોકોની કેડ ભાંગી નાખી હતી, ત્યારે લોકો નાછૂટકે જીવ બચાવવા કચ્છની સરહદને અડીને આવેલા પાકિસ્તાનના ઇલાકાઓમાં hijarat કરી ગયા હતા. તે ઇતિહાસ રૂવાટા ખડા કરી દે તેવો છે. સતત દુકાળોનો એ સમય એટલો ભયંકર હતો કે લખપત તાલુકાના લોકો ભૂખમરામાં સપડાયા હતા અને ઢોરો પણ ટપોટપ મરતા હતા. સરકારી રાહત કામો ચાલુ હતા છતાં ઉજ્જવળ ભવિષ્યના સપના સાથે લખપત અબડાસાના કાંઠાળ વિસ્તારના સેંકડો કુટુંબો રાતોરાત હોડી અને રણ રસ્તે પાકિસ્તાન ઉકરી ગયા હતા. લખપત તાલુકાનું ગુનાઉ ગામ તો આખે આખું 100 જણાનું સિંધ જતું રહ્યું હતું. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે. આ hijaratમાં છેર નાની ગામના હમદા અલા કેરનું કુટુંબ પણ પાકિસ્તાન ગયું હતું. hijaratની એ વેદનાની પળોને યાદ કરતા 95 વર્ષીય હમદા કેર કહે છે કે,
હમતા ॾिठे तनी ऐं સિંધ વિયા હુઆ?
હા.
ई कोले વિયા હુઆ?
અસીં વિયાસીં.
ॾोकारे में तनी ॾोकार हुआ?
ભૂખ મુઆસીં તે તॾહિં વિયા હુઆસીં.
હા.
ખાધેલા ન હો. પોઈ હોॾાં ઉકરી વિયાસીં.
ई केतिरा वरे थिया लॻभॻ?
ઉતે 2-3 વરે હુઆસીં.
હા, બરાબર. પોઈ?
પોઈ એॾાં जी થઈ હોબો પેને જો કુટુંબ મળે હિતે હો.
ઓ.
ત્યારે મૂં ચયો હાણે હલો.
હા.
ॿિયા આઉં હિકड़ो ન મળે દુનિયા આવે પઈ હેॾાં.
બરાબર.
પોઈ મિણી खे हिते રાહે છॾિયો.
હા.
ऐं પોઈ મૂંખે त થોડો વખત જેલ में હોસે.
બરાબર.
અને પોઈ જેલ માં છૂટો કયો.
હા.
પોઈ હિતે રહી વિયોસે.
હા હા.
મુંહિંજી ज़मीन હુઈ, ખાતો હો, ખેડી ખેતીવાડી મળે મુંહિંજી હુઈ.
હા હા.
પોઈ હિતે ખેતીવાડી ને પોઈ હિતે થયો હોસે.
બરાબર. એની બરો તકલીફ હુઈ ન?
તકલીફ त અहिड़ी હુઈ જા ॻાલ્हि છॾ, हिकिड़ो વખત ખયો, ॿिયો વખત ન ખયો.
ન ખયો,
તૂં પેંઢું આहीं, રાત जी માની ચટણી.
હા, પોઈ કેસ થયો ને તે?
હે?
કેસ થયો?
કેસ થયો મૂંખે.
પોઈ કેસ में છૂટા થઈ ગયા?
હા, પોઈ છૂટા થઈ ગયા. ભાઈ હિતે જે રહેવાસી આહિનિ ભલે રહી વઞે.
ભલે. કેને વિસ્તાર में હુઆ?
ઉતે त અસીં સિંધ में હુઆસીં, ઉન પાંજે મામદ ખાન ટંડો તંહિં.
મામદ ખાન ટંડો. ઉતે કોણ કામ કંદા હુઆ?
ઉતે આ મજૂરી કંદો હોસ કારખાને.
હા હા, કારખાને મજૂરી.
રોજ સॼો ॾીંहुં વઞાં, સુબુહ જો વઞાં, સાંજે વરી અચાં.
અને પોઈ હિતાં વિયા કોરે में હુઆ?
હિતાં વિયાસીં હોડે में.
હા, અને ઉતાં આયા?
આયાસીં ઉતાં રણ તાં.
રણ તાં પગે?
પગે ન, પહેલા ઉતાં પર હોડે ઉકારી છॾિયો.
હા હા.
પોઈ પગે આયા.
લખપત કે સામે?
હા, લખપત પગે આયા.
બરાબર.
પોઈ પુલિસ સ્ટેશન में હાજર થયા?
પુલિસ સ્ટેશન में થયાસીં, પોઈ અસીં રજૂ થયાસીં.
હા હા.
પોઈ અસાંજી જબાનીયું લખ્યો ઉન મરે.
1947માં ભારત પાકિસ્તાનના ભાગલા વખતની લોહિયાળ hijarat બધાએ સાંભળી છે. 1971 પછી પાકિસ્તાનથી આવેલા હિન્દુ નિર્વાસિતોની કહાની પણ કચ્છીઓને ખબર છે, પણ 1973-74માં દુકાળને કારણે આવી hijarat પાકિસ્તાન તરફ થતી તે કહાની જૂની પેઢીના ઘણા વડીલોને આજે પણ યાદ છે. લખપત તાલુકાના ગુનાઉ ગામના ઇસ્માઇલ મામદ જત હિજરતના એ દિવસોને યાદ કરતા આજે પણ ધ્રુજી ઉઠે છે.
હા, ઇસ્માઇલ.
હા બા.
એ અહીં તેની ભજ પઈ પાણ ખબર હે?
હા, ભજ પઈ.
હા, ઈ કન સાલ में પઈ?
હાણે ખાસ હાલ त હાણે મૂંખે ખબર ભૂલી વઈ આહે.
હા.
પણ અસીં त બચ્ચા હુઆસીં, નંઢા હુઆસીં, અસાંખે વીએ જો કોઈ ખાસ ખબર ન હુઈ.
બરાબર.
બરાબર.
હા હા.
પણ જॾહિં અસીં પાછા વરી આયાસીં તॾહિં અસીં 10 વરે જો, 12 વરે જો, પણ પાંખે અहिड़ी ख़बर પઈ કે પાણ હેॾા પાછા કંઈક મુલ્ક में બદલી વિયાસીં.
બરાબર.
બરાબર.
હા.
અસાંજા મા બાપ પાછા આવ્યા.
હા.
અને ઉતે જॾહિં અસાંખે ખબર પઈ त ઉની માણું खे પાણ ઓળખીંદા ન હુઆસીં, પણ અસાંજા મા બાપ ઉની જે ٻنીअ में કમ કરીંદા હુઆ.
હા. બરાબર.
પાંચમું ભાગ અનાજ જો અસાંખે ॾींहुं जो અસીં જો કાપણી કरूं અનાજ जी, उन में પાંચમું ભાગ ॾींदा हुआ.
હા હા. બરાબર.
બરાબર. તો પણ ઉન में મજા ન આવી.
હા.
પાછો ઈ વખત ઈ હલંદો રહેંદો હલંદો રહેંદો હો, પણ ઉન મુલ્ક જે હિસાબે અસાંખે કો ઇજ્જત સારી ન લॻી.
બરાબર.
વાતાવરણ સારું ન લॻિયો.
હા.
તો અસાંજે વડીલે ચયો કે પાણ Kutch મથે વાપસ હલूं, તો ई અસાંખે ખબર ન હુઈ કે અસાંજો જન્મ Kutch में थियो या हिते थियो.
હા. બરાબર.
જન્મ અસાંજો Kutch में थियो.
હા હા.
બરાબર. તો ઠીક આહે, પાંખે તો ઈ અનુભવ ન હો.
હા.
પણ બિલકુલ જો ખરાબ અનાજ હોય, બેકાર અનાજ હોય, ઈ પણ પાંખે મુશ્કેલ મળણ વારો થયો.
હા. હા.
નક્કી થયોસીં કે હિતે પણ પાંજે લાય સારી ન આહે.
હા.
અસાંજે મા બાપ खे અસાં પુછ્યો કે ભઈ અહીં કે હેॾા કોલા આવ્યા?
હા.
કે ભાઈ ઉતે તો 7 ॾુકાર 8 ॾुકાર થઈ વિયા.
હા.
તો અસીં આવ્યાસીં તો કે સારો હૂંદો, પાંજો પરિવાર પાંખે માન મોહબ્બત ॾींદો, પણ ઈ ॻાલ્हि आहे નહીં.
હા હા. ઉતે ન મળે.
ઉતે ન મળે.
હા.
હાણે પાંચમું ભાગ મહેનત કरूं हुन मां પાંખે મિલે તો ઉ Kutch વારી ભૂખ સાગી સામે આવી.
બરાબર.
બરાબર. હાણે પાંજો દેશ મહાભારત પાંજી માં આહે.
હા. હા.
બરાબર. પાછો જ પાંખે ઇજ્જત સારી ઉતે આહે.
હા.
અને ખાધે જો પણ પાંખે ઉતે મળંદો. હી પાછા વાપસ ભજી આવ્યા.
હા હા.
ભજી આવ્યા તો ઉનખે 2 રાતિયું કે 3 રાતિયું જેકી પણ રસ્તે में थियूं, ही મેળી ગામ મથે રજૂ થયા.
હા. હા.
મેળી ગામ મથે રજૂ થયા તો અસાં તેની મનુભા જામ પીપર વાળા અને અસાંખે બહુ મહેનત સે, પણ જે બચે બારે સે જ અસાંજી મહેનત કે અસાંખે ખાધા પીતા મનુભા જામ પીપર વારે ખાવા.
હા. ને હા હા.
પાછો પણ જે ગાડીએ વાહને સે અસાંખે લખપત में રજૂ કરે.
બરાબર. હા.
બરાબર.
હા.
રજૂ કરે તો લખપત में પણ અસાંજી સારી ઇજ્જત હુઈ.
હા.
અને જેલ में ખાધો પીતો અસાંખે પૂરો બરોબર.
હા.
અતે જેકો અસાંજો દુઃખ હો, ઈ પણ જેલ જે હિસાબે પણ અસાં મથાં 100% કે પાં મથે हिकिड़ो सारो વખત અચી વિયો.
હા. હા.
હવે 4-5 ॾींहं અસાંखे एतिरो પૂરી માહિતી ન હુઈ.
હા.
हिकिड़ो જમાદાર हो લખપત जी पंहिंजी पुलिस जो, उहो असांखे लखपत भुज बस हुई, उन में बेसाड़े भुज गिनी विया।
હા. હા. વાહ.
उते असीं 3 ॾींहं हुआसीं।
હા હા.
पाछो असांजो मनुबा जाम अने आगा खान ई ज़ामिन तो करे।
હા. હા.
असां तो सगीर हुआसीं, पण 4 असांजी परिवार में माण्हू वॾा हुआ, उन में ते 20-20 रुपया ॾंड विझी अने सरकार असांखे देश जो रहण जो हुकुम ॾेई ॾिने।
હા. બરાબર.
अने पोच फाड़े असांखे ॾेई ॾिने।
હા હા.
ई पाण वटि एतिरी माहिती आहे।
બરાબર.
पंहिंजा वॾीले जे मुंहुं जी ॻाल्हियूं अने हिते अची पाण खे जेको सम्झ प्रमाणे इन हिसाबे असांजो वञण थियो।
હા. હા.
अने इन हिसाबे असांजो भुखमरी वरी पाछो અચણ थियो।
પાછો આયા. હા હા, બરાબર. ને વ્યા કરો હોડી છે?
होड़ीअ से विया हुआसीं।
હા, આયા ઓડિશા?
આયાસીं होड़ीअ से।
બરાબર.
होड़ा पण रुजू थिया ते पंहिंजे
કસ્ટમ में।
કસ્ટમ में।
હા.
अने पाण पण લખપત પુલિસ में।
પુલિસ.
લખપત પુલિસ.
લગભગ.
જી.
ઓડા કડે ઇલાકે में हुआ?
અસીં શાહબંદર તાલુકે में।
શાહબંદર.
શાહબંદર તાલુકે में, હા. हेॾा पंहिंजी हिन विस्तार में जहिड़े नमूने पंहिंजी बॉर्डर आहे, अहिड़े नमूने साम्हूं पाण खे सिंध जी जेका बॉर्डर हुई।
હા.
જાતિની બાજુમાં છે?
હા, જાતિની બાજુ, બદીન जी બાજુ में उते ज।
બરાબર. હા.
બસ, ॿियो को पंहिंजो अचण वञण न हो। અભણતા जे हिसाबे जॾहिं उन माण्हुनि जो खेती पाणी जो धंधो हो, त उसे अची अनाज कपींदा हुआसीं त पांचमो भाग पाण खे मिले।
બરાબર.
जे पांचमो भाग ई सुके करे पचे तो पाण खे 15-20 रुपया तारीख મજૂરી ॾेई ॾिए।
છટે. હા, હા.
इन से कोई पंहिंजो गुज़ारो को अहिड़ो पंहिंजो दवाऊं को कपिड़ो थी न सघियो।
હા હા.
अने हिन पंहिंजी चाल खणां पोइ उहो पाण खे भुख वधी वई।
હા.
इन जे हिसाबे वरी 2 वर रही अने पाछो ई ज परिवार हेॾां रुजू थियो।
રહીને હા હા. અહીં તો વ્યા મુજા કોઈ ઓ તો રહી ગયા?
કોઈ ન રહ્યો.
મળે પાછા?
હા, 100 પરિવાર પાછો જેતરો पंहिंजा માણહू हुआ अने ई विया, ई पाछो हिते ज पाछा वरी आया इन ई गाम में।
હા હા. હા હા હા, બરાબર.
આખો
કચ્છની એ અભૂતપૂર્વ હિજરતને નજરે જોનારા આજે પણ ઘણા લોકો હયાત છે. લખપતમાં એ વખતે સરકારી અછત કામ પર મસ્ટર કારકુન તરીકે કામ કરતા દિનેશ રાયસી ઠક્કરને એ ભયંકર યાદો આજે પણ નજર સામે તરવરી રહી છે.
આ બાબતે હું 1973-74ની અરસામાં માસ્ટર કારકુન હતો લખપત તાલુકાના ગામોમાં. તે કાંઠાળ વિસ્તારના ગામોમાં ઘણી વખત એવું બનતું કે આગલે દિવસે લોકોની હાજરી પૂરી હોય, બીજે દિવસે ગેંગની પૂછા કરું તો કે લોકો કહી દેતા કે આ લોકો તો ઉકરી ગયા પાકિસ્તાન. ને એ રીતે hijarat તે અછત કપરો સમય હતો. એટલે આ લોકોને એમ કે અમે ત્યાં જઈને સારું કમાશું, ને ત્યાં એ લોકોના સગા સંબંધીઓ રહેતા હોય, એટલે આ લોકો hijarat કરી જતા હતા. આમાં તો આ કાંઠાળ ગામોમાંથી ક્યાંક બે કુટુંબ જતા રહે, ક્યારેક ચાર કુટુંબ જતા રહે, એવી રીતે નીકળી જતા હતા.
એ બધા પાછા આવી ગયા?
બધામાંથી અમુક પાછા આવ્યા અને અમુક ત્યાં રહી ગયા છે. એના માટે સરકારી કાર્યવાહી પણ થઈ હતી.